વર્ષ બે હજાર ચોવીસના છેલ્લા દિવસે વેપારીને તેમનો કરોડોનો સોનાનો માલ પરત. ફરી મહિધરપુરા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી.
જે સૂચના અનુસંધાને ફરિયાદીની મહિધરપુરા વસ્તા દેવડી રોડ ખાતે આવેલ જીનવાલા ઉદ્યોગ બિલ્ડિંગમાં મેઝારિયા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડના રિફાઇનિંગ વિભાગમાં અલગ અલગ કેરેટના સોનાને ચોવીસ કેરેટ સોનામાં રિફાઇન કરવા માટે રાખ્યા હતા. સોના પૈકી રિફાઇન થઈ ગયેલ આશરે અઢારસો બાવીસ ગ્રામ પાવડર ફોર્મેટનું સોનું અજાણ્યા ઈસમોએ કંપનીના રિફાઇનિંગ વિભાગની છતમાં વેન્ટિલેશન માટે ગોઠવેલ એક્ઝોસ્ટ ફેનની જગ્યા તોડી ગોલ્ડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજો ચેક કરી તેમજ હ્યુમન રિસોર્સ તથા ટેકનિકલ વર્કઆઉટ આધારે આરોપીઓની ઓળખ કરી ગરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિફાઇન પાવડર ફોર્મનું ચોવીસ કેરેટ સોનું ચૌદસો સડસઠ પોઈન્ટ છ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક કરોડ સત્તર લાખ ચાલીસ હજાર આઠસોની મત્તાની સાથે કુલ સાત આરોપીઓને પકડી પાડી મુદ્દામાલ રિકવર કરી અને ફરિયાદીને તેમનો સોનાનો માલ પરત કરી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.